તમ થાક લાગ્યો છે કે હું?
એ બટી બટીયો,
હા,
હાથ લાવજો. હા, સળાતું નહીં. આ શિખર શોકણ મોનતા મોની છે.
કની મોહનથાળ કાકા?
હા, આ મેતુબા કે મારા છોકરાના મોનતા મોની છે, હેડતું જવાનું છે, લઈને આવે છે જોકે ને.
રમ હે.
અલે આ ડોહાઓ છો ઉપડ્યા છો?
આ પણ પૂછે કેટલું આગું છે હજી?
મંદિર ભાઈ કેટલું આખું છે?
મંદિર કેટલા?
મંદિર તો હશે આગળ જાઓ, ઓમ જાઓ, ઓમ જાઓ, પસાવશે મંદિર તો.
અડધો કિલોમીટર જેવો. હા,
ના ના, અડધો કિલોમીટર તો ના હોય.
લાલય થાકી જવાના.
કોણ સતે ભાઈ?
હા, હું તો આ ઢોર સરાવતો હતો.
ગાડી લઈને?
બકરો વાળો, બકરો વાળો.
તાને
અમારે તો ગાડી લઈને ના થાય.
અને આ શું છે?
કૂતરું.
તમારું છે?
ના ના, તો હંગાત આવી છે.
ઓહો ઓહો.
ના તો તમે વળી હંગાતે લઈને આવ્યા હોય.
અને તમે આ તડકાનું શું ચડવાનું લીધું છે તે વહેલા ના આવીએ?
આ દર્શન કરવાના તો અને મોનતા મોની હતી કે એટલે
હા.
આ છોકરાની.
દર્શન કરવા.
આ છોકરાનું બાબરી હતી, હમણાં બાલ આવી રહ્યા.
હમ. અને વાટમાં બેજો પાના શોખ તો અટક બટક આવે, શું કર્યો પાછા?
ના ના, બેઠા બેઠા.
હેડો જાય, હેડો અમારા અંકા હેડો જ
અને કેટલા આગળ છે?
હા,
છે.
કેટલા આગળ છે?
અમે 140 કિલોમીટર થી આયા.
ઓહો, ઘણું કાપીને આયા છો ને તાન.
બટી, મારે પાણી પીવું છે.
કોલેજ નહીં
ઉપર થાય ને હમણાં.
પાણી તો ઉપર છે શેઠ.
કેટલું દૂર છે? ઓહો,
હેડો એ અંકા હેડો.
હેડા હેડા.
ના, મોમાં તો આ ઢોર સારું છે, સરખો કઈને આવું, અમાર બાઈક છે તે આવું છું.
હા હેડો, મેં ના પાસે હેડ કે નહીં હેડ.
હા, લાલચ જબરદસ્ત છે. આગે ના આગે હોય છે.
હવે હું આગળ હોય?
હા,
હવે તો આ પગોમાં દુખાવા ઉપર છે ને હું કરું? અલા છોકરા, મને તેરી લે કે
મેસી ને ભૂલ. મને થાક લાગે.
મને બહુ દુખે છે હવે પગમાં.
હેડો કાકા હેડો, મોડું થાય છે.
હેડો નહીં વાર લાગે છે, થોડું જ છે હું તો.
હા, ઘેરે જવાનું છે, સાના પક્ષો.
અને હું શું કઉ છું લાલય,
ઘેર નહીં, હું તો અહીંયા રે, મને હવે બહુ દુખે છે.
એ લાલય, હું કઉ છું આ શિયાળો આવે છે તે ગુંદ બુંદ બધો ના હોય તો
ઓ ગુંદ હું હોય તો પથરા ખવડાવે તાણે. આ તો
ચમ?
શેમ છોકરા તો કશું ખવડાવતો જ નહીં.
તાને આ કીધું મને થોડો ઊંચો કરી લે, ઊંચો કરે છે.
ના ના,
તાને પા હું
દિવાળીમાં કિલો તો મોહનથાળ ખાઈ ગયા છે.
આ હું સેવા કરશે મારી
કશું નહીં એમ.
આ તો હજી તમે થોડા કાઠા છો એટલે વળી આ થોડા થોડા હેડો છો વળી તમે.
તાને.
આ મારો છોકરો રહ્યો, સેવા તો કરે છે પાછો.
માર તો છોકરો છે, નોકરી ના ગયો છે.
નેતાઈ નહીં અડા તું કહું.
હા, અરે નહીં હેડાતું.
અને તમે તો કહો મને તો ગુંદને બંધ જબર ખવડાવે છે ને.
તમે પેલું જો આ બાજુ આવો તમે કોક બતાવું લાલય.
ગુંદ તો રબર ખવડાવો છો.
પેલો હું દેખાય છો ધરોઈ ડેમ.
શું છે? ચોકણ?
અરે પેલ બાજુ રહ્યો છો.
ઓહો, મારા હારું નંબર આવ્યો છે ને.
હોય રહીને નહીં દેખાય કાકા, ઉપર રહીને
હું જોવું તાને
ઉપર
આટલા
મસ્ત દેખાય હોય
ઉપર
ઉપર હેડો દેખાય.
તો.
એવું છે?
હા, વાંચા ઝાડુ આવી જાય.
એ થઈને ના નેસા થઈને તો આયા તો એ ભૂલી ગયા.
જોવા દેખાય. એ તો ઊંઘી ગયા તા ગાડીમાં.
હા, આટલા રહીને દેખાય જો આયા.
આ જો દેખાય છે કે?
હા,
જોખું જોખું દેખાય તો છે.
એ તમે તાણ પાસે નતા, તાણ ઊંઘી ગયા તા.
ઓવે.
આ છોકરાએ જોયું તું.
આ કૂતરું ચેરી ચેરી આવે છે આપડા.
એ તો આવે ઓયનું વેચે. લાલય ફોટા બોટા પાડજો પાછા છોકરોને કે બતાવા તોય ગમો તમે હોય ગયા તા.
હે
ઓ થાક લાગ્યો છે, બે ઉપર હે.
થાક મને તો હાથ ચડે એવું લાગે છે હવે.
લાલય બે બે
હેડો હેડો, આ દેખાય જો મંદિર દેખાય. હેડો
પાણી બાણી
હોય બે હોય
ના
લાવો.
બે.
બેસવું પડશે. પાણી એક જ પીએ ઉપર આ મંદિર દેખાય. હેડો કા
એ રોમ,
મેતુભા થોડું જ છે મેડકી.
અરે થાકી જો ભાઈ.
થોડું થોડું કરીને થાકી ગયા હું.
હા, માર કાકો બે હવે સમુદા જો. હા સર, એવું લાગે છે પણ
મારે પાણી પીવું છે.
હેડો હેડો, પાણી પીએ હેડીને હેડજો તમે.
ઉપર જાય ને ઉપર ઉપર.
હેડો,
એ ભગવાન.
થાક લાગે છે મને.
મેં તઈ આવી આવી આ કોને તમને બતાવીશ આ મંદિર?
હા, આ તો મંદિર બહુ મોટું છે. હોય તમે જે મોનો એક કોમ થઈ જાય છે.
અરે મોટું, અરે કોમ થઈ જાય પણ કે ન્યાસું ના બેહાય થોડું.
અમે વન ગમ્યું એ ખરું યાર.
અરે હું ગમ્યું હોય આપણો ના હોય ક્યારે રહી જાય ને.
ક્યારે નહીં મન તો અમાર છોકરા ઘેર જઈને પગ પગમાં હરજે.
એની મોનતા મેની છે, મોનતા એની મોનીશ.
મોનતા તો મોની છે આ છોકરાની.
હું છું તું આ જ્યાં યાર
એ બસમાં બહુ બીમાર રહ્યો.
અને પેલું વસ્તુ ના એક જ નથી મોની.
ઓવા એ ઓવા
હા,
વાત તું ના નહીં.
કે પછી આ ભગવાન આઈને ખેંચ્યો તો ખરું.
યાર, એ ભગવાનને ખેંચો ગમે છે પણ થોડો વજો અમે.
ઓવા ખાસો મારા જેવડો થઈ ગયો છે.
હા, એટલે અમે મારા મનતા પૂરી કરવી પડે કે
મેં તો મોનેલી તો પૂરી કરવી જ પડે આમાં.
તાન.
હા, એ મંદિર આવ્યું આમ.
એટલા હું તમને લઈને આવ્યો, કીધું જવા દે.
આ થાક લાગ્યો છે રે જબર.
અરે
પારી ગયા.
પકડો પકડો પકડો.
અલ્યા મેં તો એવું થયું.
આ પરા
અલ્યા ભૂકંપ આવ્યો ખૂબ.
ઓવા
અરે હું ભૂકંપ આપી ઠે હાઈ જાય હસબને.
ઓહો હો હો હો,
હેડા હેડા.
જમી માપી જમી.
જમી માપી જમી માપી.
અમુ આ તો ભગવાનની જમીન છે, મારા હુકમ આપવી પડે.
હા
મેં તો
બોલો
આ પેલા જેવું થાય છે.
કેવું
આ દુબળી ગાય ને કઈ બગૈયો ગણી એમાં હેડાતું જ તને પા ભૂઈ પડે છે.
તાને?
શું કરવાનું?
અને આ તમે ઓ જોવો તો ખરા, બોખરા જોવો બોખરા.
ઓહો હો,
કેટલા ઊંચા બોખરા છે જોજો.
લાગે છે ભાઈ વાઘ બાગ આવતો લાગે છે.
રાગ બાગ રે કાકા.
આ હું તો આવરો હતો, આવરો તાનો હોય આવ્યો તો તાન
હા એવું. આ તો મેં તો પહેલી વાર જોયું આ મંદિર. તમે માનતા માની છે, સારું કર્યું આમ તો.
તાન. અને આ તો પાછું ગોમનું નામ નવાવાસ છે, નવાવાસ.
નવાવાસ
હા, નવાવાસ ચોડપ ઈડર.
એવું.
આ રે દેખાય રે.
હોવા
ઓહો હો, બહુ મોટું ગામ લાગે છે હો.
ગોમ બહુ મોટું, ઈડર તાલુકામાં ફર્સ્ટ નંબરનું ગોમ કહેવાય છે.
એવું.
હોવા.
હા
અને તમે જોવો તો હોય અજવાળી પોચમ સુદ પોચમ આવે ને તો હોય ભજન નું ભોજન બે બેસે.
હા, ભજન ને ભોજન. ઓહો, મેં તો લાયા લે તાને
નવ લાયા.
અલે હા હા, શું કઉ છું તાણ.
ભજન ને ભોજન જબર લાયા યાર હો.
અરે તમે જોવો તો ખરા હોય એ.
આ આઈ ગયા ખબર પડી.
હા હા,
દર પોચામાં જમણવાર વેચ કાકા.
એવું
હા,
હા,
તું આયેલો છે?
ના આ તો ફોનમાં જોયેલું છે અમે.
પેલા પેલા એ દર્શન કરવા છે પેલા હોય ત્યાં જોવું છે બધું.
એવું છે એમ?
દર્શન કરી આવીએ પેલા.
સારું હેડો દર્શન કરી આવીએ તાણ.
હાલ હેડો ખોલજે જાનિયા.
હવ જેને એમ કે હોય પગે નામ.
હોવા જાનિયા ભાઈ પજે નામ જાનિયા દરવાજો ખોલ. અને સુહાગ તું એના હાથમાં પ્રસાદની બેની લઈ લે, એનું ગુડિયા સરવાનો પગત છો.
હા, ગુડિયા સર ગુડિયા.
સંગ ગઢિયા.
ઓમ બતાવજે છોકરા.
ઓમ.
ઓમ તો હા એમ.
હા એમ.
હા,
હા
આવું સાચી લાયા છો?
આ તો મોની તું
અલ્યા હા, તાર કાકો હારા કેવા છે, મોને જ આટલું વધ્યો તું. કાકા સર આઈ છે કા?
હા સારું મેલાય તો.
ગોઠા ગોરી ચડાવશું ના.
આ પકડીને સરાય આપણે આગેવાન.
ઓવા. હા
લે.
લાલઈ ગામમાં તો જોવો હું રોનક છે.
હા,
ઓહો હો હો,
જરા જરા ઘર જ ઘર દેખાય નકલો.
ઓ તારી, યુવક જૂનો ઘરે ઘણો દેખાય છે.
હા,
એટલે હમું મંદિર છે જો.
પેલું એક મંદિર છે, એ બહુ મોટું મંદિર બ્રહ્માની માનું.
મંદિર ઓહો, આ તો આના છે મોટું લાગે છે.
બોકરો જ મોટો છે તાણે,
એવું છે? ઓહો હો હો, ઘણું છે યાર ગોમ મોટું હો.
જો પેલા દર્શન કરી લઈએ.
બહુ મોટું ગામ છે. આ સંજુ તો હમણાં કેતો ભૂયા પર છે લે, પાછો હાસ બાસ રહેતો.
એવું
હા
નારસંગા વીર મહારાજ નું મંદિર છે.
થાક લાગ્યો છે મુ. ઉંમર થઈ છે મુ.
ટીબી બીબી થઈ જાખું ઢો ઢો કરો છો છે.
અરે યાર ઉધરો થઈ જાય, શરદી ઉધરો થઈ જાય, ટીબી તો કોઈ ના થાય, આપણે થશે ટીબી.
હા હા
જોજો તમે ભય પર રહ્યો.
કરજો.
લે કાકા સોલ્લો કરો.
જય વીર મહારાજ.
લે કાકા સોલ્લો કરું.
ઉભો રાખ છોકરા.
પેલા દર્શન કરવા દે
લે મહાકાલ. બસ નાનો.
લે છોકરા, ચલો કરો. હમ
લે મને કર્યો.
આ કોણ વીરબા છે?
વીર મહારાજ.
વીર મહારાજ.
હા
નારસંગા વીર મહારાજ નું મંદિર છે.
નરસંગા વીર છે.
ઓહો હો હો, હારું કરજો.
લે તારે કરું.
આ
ઓ આ બાજુ મંદિર છે ને બે.
હા, આ શિકોતર નું મેલડી.
ઓહો ઓહો, ઓ કરજો માં.
હા,
હા
આમ તો આપડે હોય તો બીજી વખત તો ભાઈ યાર. હા લાલાઈ હોય તો અમે બીજી વખત છે ના આપવા.
હા હા, ક્યારે ભાઈ જઈ?
અરે હો, પેલું આમ જોવા ડેમે આએ ચોખ્ખો ચોખ્ખો દેખાય છે.
જો આ ડેમ ચોખ્ખો સમ દેખાય છે કે?
ઓહો,
કાકા ફોટો પાડવો છે તમારો?
ફોટો પણ આમાં મોરો વાકો થઈ ગયો છે ને, હું ફોટો પાડે તું?
હા હવે બે પાડું ફોટો.
પણ આ ડેમ વાળો લેવો હતો ને ફોટો
ડેમ વાળો નહીં દેખાતો ફોનમાં. આટલા રહીને જો, આટલા રહીને કેવો દેખાય ડેમે?
તોય લેતો ખરો. હા, બે હું કહું, આમ આમ વાકો રહું.
જો બરે જો
મેં તો તમારે નહીં પડાવો.
આપડે બે ભેગો પર જઈએ.
બધા છે બધા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. હા,
આ સંજુ પર તો ભોજ પડી ગયા તોય ફોટો પડાવશે જી.
હમણાં આવો, હમણાં આવો.
તાનો યાર ફોટો પડાવવો પડે કે?
આઈ ગયો.
ડબલો પાડ્યો છોકરાએ તો.
હા, આ ગામમાં જઈને પેલા દેભાઈ વન બતાવવા પડશે.
હાથ લઈ. હા
એ કહેતા કે મારે નહીં આબુ, વન બતાવવા પડશે.
ઓહો, આ ઈકણ સેવું સેવું છે જોવા લાયક બધું.
ઓવે.
હાલ બેહો ને પછી ન્યાસા જઈએ. આ એ ભગવાન તું ના તો લાલાઈ, હું તો મંદિરમાં આવ્યો કે મને તો હેસતે આ આ આ
હા. ઓહો, મેં તો સીધા છે લે.
ઓહો, આ વીરભાઈ પ્રસન્ન છે કે હું એવું જ લાગે છે તારા તો.
હોવા આ
આ મન વાંકા વાંકા રાખ્યા
તમે મોનો, તમે સીધા થો.
આ પકડીને ઉતરવાનું સારું બનાવ્યું છો.
સરવાએ સારું કર્યું છે.
હા,
હોય ના
પાણી પીવા જવું છે?
પાણી પીવાનું છે ને.
જોજો ઠે બે આવે ના.
ના ના હોય તો નહીં ઠેક. તો પથરા હતા એટલા ઠેક વાગતી હતી.
હે ભગવાન,
ઓહો, આ એ આ ધાબુ પર એલું નહીં.
ધાબુ આ તો હું આવ્યો તો ને તાન તો જે ઓય ન્યાસા પગથિયો હતો તાન.
હા, એવું હતું એમ? આ નવું બનાવ્યું બધું?
આ તો બધું નવું બનાવેલું છે.
ઓહો હો, આ ગાડી એ શેઠ ઉપર આવી છે ને.
ગાડી રસ્તો મોટો સાધન આવે એવો રસ્તો છે.
એવું?
તાન
ઓહો હો હો, આ ઘણું લાગે છે યાર. હોય તો
જાણું અમુક તમે જુઓ, આ ગોમબાળાએ જોન કેવું કર્યું છે, તમે જુઓ તો ખરા.
ઓહો ઓહો હો હો, દોન ને બોન બધું ઘણું આયેલું લાગે છે યાર મંદિરમાં.
ઘણું દોડાયું છે ને.
હા તાને પ્રતાપ છે વીરભાનો.
ઓહો, વીરભાનો પ્રતાપ ખરો હો.
તાન
ઓહો હો હો હો,
હા, જો ગોદરમ બોદરો કેટલું છે, કોમ ચાલુ છે કે
તાન
હા,
સિમેન્ટ પડે છે તે?
કોમ ચાલુ છે એ તો. હા તમે ઓવા અને આ જો એ લખેલું છે કોઈ
એ તો લાગે છે કોમ ચાલુ છે. હા, દર માસની સુદ પોચમ.
શું?
ભજન પ્રસાદ.
ભજન પ્રસાદ.
હા, બરોબર બરોબર.
હું નતો કેતો
તે હંમેશા ના આવશે પોચમ?
આમાં આવશે ને, હમણાં જ જઈ છે
આ પોચમ તો તાણે આવશું ગાડી લઈ.
ગાડી લઈને. ભા વીરભા રાખે તો આવશું.
રાખશે જ કઈ વાન પોચમ જોવી છે ને.
તાન
અને પાછો 12 મહિનાનો વખત પાછો પાઠ થાય છે હોય તો.
એવું?
ઓહો, મોટો
મોટો વસંત પંચમી દાર
વસંત પંચમી દાડે
ઓહો હો,
બધી કેટલી પબ્લિક આવે છે હોય તો.
દયા, આ તો મહારાજની દયા કહેવાય.
દયા એટલે હું જબર દયા છે.
તાન
આ તમે જુઓ તો ખરા, કરાયો તો જુઓ.
ઓહો હો, કળાયો ને કળાયો મોટો મોટો છે ને.
તાન
આ શું લા તો ઓહો, આ સુલામ તો તમે આ હેલી નહીં કાઢી. અમે નેના કે ભાઈ હેલી હેલી થઈ જઈએ.
એવું?
તાન
વેકરમ બાવતા તમે.
તાન આ તો
મેં તો તોય તક પેલા જ્યાં તાય કે.
ઓહો ઓહો
આ હું બોખરા તો હું બધા ફરી વળેલો છું.
આ તો મહારાજની દયા છે, બહુ બધું આમ સારું છે હો.
ઓહો.
આના પાછો ગામમાં જ બધો બાન ને એવું બધું હાલે છે હોય તો.
હા, આ તો ગોમનો હંપ કેવાય યાર.
તાન હા, પેટલા એક જ સમાજ છે
હા હા.
એવું?
આખા ગામમાં.
હા.
તાન આ જોયે આ શેવરું મોટું
ઓહો હો હો,
કોને તો આપડે સાસર કહેવાય પાછી.
એવું?
ઓહો
તાન
હા, પાણી ટોકો લાગે છે ખૂબ.
મો બનાવ્યું પાણી પાણી ની સગવડ હોય તો ઘણી કરી છે.
ઓહો ઓહો.
ઓહો, પેલા તો પાણી પીવું પડશે.
પાણી પાણી.
આ મુઠ્ઠીઓ હુકાઈ ગઈ.
આ તમે જોવો તો ખરા ટોકો
ઓહો, બહુ મોટો બનાવ્યો છે ને.
મોટો.
પાણી સારું છે, ઠંડુ.
સારું છે પાણી તો, મેઠું લાગે છે, ધરોઈ નું આવતું એવું લાગે છે નહીં?
ઓવે, ધરોઈનું છે.
તમે લાલાઈ વાયરન જોવો, તમે ગોમ ખાલી
હા હા,
વાયરન ચોખ્ખું દેખાય છે.
લે મેં
બોલો,
અહીંયા કોમ ચાલુ એવું લાગે છે આખો.
કોમ જ ચાલુ હે, કોક બનાવતા હે.
જગ્યા પોરી કરતા હોવ આમ.
ઓ આ જગ્યા ઓછી પર કે એટલે પોરી કરતા હે.
ઓવા.
આ બધી મંદિરની જગ્યા છે નહીં?
બધી મંદિર ની.
બધી
હા, લે હેડો તાન.
તમે ગોમ તો જોવા યાર.
જોયું ને?
જોઈ જોઈ હેડો.
જોઈને પછી ગોમ જોઈ રહ્યું આખો દાન.
આને
એટલે આ તો બોખરા ઉપર તો જોઈ રહ્યો એવું છે યાર.
એટલે પછી મોડું થવા ને ઘેર જવા મેં.
હા છે, અમે તને ઘેર જતા રહીએ હેડો.
હવ, અમારા દર્શન બર્શન બાધા બાધા પતી જઈએ, કામ ઘેર ન્યા કરીએ.
હવ,
હા, અમે ઘેર ને કરીએ હેડો.
ખાલી ખોટું મોરું કરવું નથી.
આ પેલો ભત્રીજો તો મારો ઉતરિયા પડ્યો ખુન્યા તો.
એવું જ લાગે. જય માતાજી મિત્રો, તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બોલો બોલો વીર મહારાજની જય.
જય.